જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે આ 11 શુભ સંકેતો મળે છે. મિત્રો, જો દરરોજ સવારે તમને આ સંકેતો મળે છે તો સમજી લો કે તમારા ઘરમાં ઈશ્વરનો વાસ થઈ ચૂક્યો છે. આ સંકેતો શું છે, આજે આપણે એના વિશે જ વાત કરીશું. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણ ગીતામાં કહે છે, કથા હોય કે પાઠ, જો તેને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. તેથી મિત્રો, વિડિયોને શરૂઆતથી અંત સુધી સાચા હૃદયથી સાંભળો અને જો તમે સનાતની છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી બધી પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાનની સામે સવારે સાંજે દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ ધરાવે છે, જેથી ભગવાનની કૃપા બની રહે અને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે, પરંતુ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વાતનો સંકેત પણ આપે છે? ચાલો જાણીએ આ સંકેતો વિશે, જે તમને બતાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજાપાઠ કરો છો તો ઈશ્વરનો વાસ તમારા ઘરમાં થાય છે, ભલે તે પ્રત્યક્ષ રૂપે હોય કે અપ્રત્યક્ષ રૂપે. જ્યારે તેઓ ઘરમાં વાસ કરે છે ત્યારે તમને એનો અહેસાસ થઈ જ જાય છે. ઘણી વખત તમે તેમને જોઈ પણ શકો છો. ઘણી વખત એવું બને છે કે ભગવાન તો તમારા ઘરમાં વાસ કરે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોને કારણે પાછા ફરી જાય છે. તમારા કેટલાક કર્મોને કારણે તેઓ પાછા ફરી જાય છે. કારણ કે ઘણી વખત લોકો આ ભૂલ કરે છે, તેઓ ક્યારેક પૂજાપાઠ કરે છે અને પછી છોડી દે છે, પછી થોડા દિવસ પછી પૂજા કરે છે અને ફરી છોડી દે છે. આ બધું યોગ્ય નથી. આનાથી ઈશ્વર ચાલ્યા જાય છે. આ તમારે ક્યારેય ન કરવું જોઈએ. ઘણા લોકો એવા હોય છે જેમના ઘરમાં ઈશ્વર વાસ કરે છે, પરંતુ તેમને ખુદને આ વાતની જાણ નથી હોતી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી દે છે, એમ કહીને કે હું તો રોજ ઈશ્વરની પૂજા કરું છું, પણ તેમ છતાં ઈશ્વર મને કેમ દેખાતા નથી? તો તમારા આ બધા કલેહ તમારા ઈશ્વરને નારાજ કરી દે છે. તેથી આજે અમે તમને આ સંકેતો વિશે વિસ્તારથી જણાવીશું, જેથી તમે ખુદ જાણી શકો કે ઈશ્વર તમારા ઘરમાં આવી ચૂક્યા છે.
તો ચાલો જાણીએ આ સંકેતો વિશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર બની રહે, તો આ વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર 1, જ્યારે તમે સૂઈ રહ્યા હો અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ, દરરોજ તમારી ઊંઘ આ જ સમયે ખુલી જાય છે. સાથે જ જો બ્રહ્મ મુહૂર્તમાં જ કોઈ એવું સ્વપ્ન દેખાય, જેમ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો, મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં દેખાયેલા આવા સપના પણ એ વાતનો સંકેત છે કે ઈશ્વર તમારા ઘરમાં છે. નંબર 2, જો તમને બ્રહ્મ મુહૂર્તમાં જ શંખનો અવાજ સંભળાય, મંત્રોનો અવાજ સંભળાય, ઘંટડીઓનો અવાજ કે કોઈ નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું હોય, આવો અવાજ સંભળાય, તો આ બીજો સંકેત છે જે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. નંબર 3, જ્યારે પણ તમે સવારે સવારે નહાઈ ધોઈને તૈયાર થાઓ, ત્યારે તમને એક અલગ પ્રકારની સુગંધ આવે છે. આ એક વિચિત્ર સુગંધ હોય છે જે તમારા ઘરમાં કોઈને નથી આવતી, ફક્ત તમને જ અનુભવાય છે. આ સુગંધ ન તો કોઈ અત્તરની હોય છે, ન તો કોઈ અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની, બસ તમને આ વિચિત્ર સુગંધ આવે છે. આ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવે છે. હવે જે ઘરમાં હશે ત્યાં તમને આ સુગંધ આવે છે અને જેટલું તમે તમારા ઘરના મંદિરની નજીક જાઓ તેટલી તમને આ સુગંધ વધુ આવે છે. મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. હવે જે નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે તેમનું ઘરમાં આગમન થાય છે તો તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ થાય છે તો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી હોય છે, પ્યારી હોય છે, મીઠી હોય છે, જે તમારું મન પૂરેપૂરું મોહી લે છે. નંબર 4, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ ત્યારે તે જ સમયે જો કોઈ પ્રાણી, એટલે કે કૂતરો, બિલાડી, ગાય કે પછી કોઈ ભિક્ષુ તમારા દ્વાર પર આવી જાય અને આ તમારી સાથે અઠવાડિયામાં 3-4 વખત સતત થઈ રહ્યું હોય કે તમે પૂજા કરતા હો ત્યારે જ તેઓ આવે છે, તો તેનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક આપી રહ્યા છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે ગાય પણ માતાનું સ્વરૂપ હોય છે, કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે.
કે પછી કોઈ યાચક આવે છે, તો તે પણ ઈશ્વરના કોઈને કોઈ રૂપમાં આવે છે, તો આપણે તેમને ક્યારેય ભગાડવા ન જોઈએ, બલકે તેમને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ભોજન કરાવવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. પૈસાનું કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું એ અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન ભોજનનું અને પાણીનું માનવામાં આવે છે. નંબર 5, જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહી છે. ઘણી વખત એવું બને છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો, પરંતુ લેતી વખતે તમારા મનમાં તેને લઈને કોઈ શંકા આવી જાય છે. બધું બરાબર હોવા છતાં પણ કંઈક એવું થાય છે કે તમારું મન તે નિર્ણય લેવાથી રોકે છે. તેનો અર્થ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દૈવી શક્તિનો આશીર્વાદ છે. નંબર 6, જે લોકો પર ભગવાનની કૃપા હોય છે, તેઓ ગરીબ હોય કે અમીર, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછી મહેનતે પણ સફળતા મળે છે, તો આ ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેમને દરેક મુશ્કેલીઓથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ હોય છે, તેઓ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ હોય, તેઓ હંમેશા ખુશ જ રહે છે. તેમને ક્યારેય કોઈ મુશ્કેલીઓથી ડર લાગતો નથી. તેઓ દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. નંબર 7, ઘુવડ દેખાવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંક ઘુવડ દેખાય તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાય તો સમજી લો કે ટૂંક સમયમાં માતા લક્ષ્મી તમારા ઘરમાં પધારવાના છે. નંબર 8, ખાણીપીણીમાં ફેરફાર આવવા લાગે છે. માતા લક્ષ્મી જે ઘરમાં પણ આવે છે, તે ઘરમાં લોકોની ખાણીપીણીની આદતો બદલાવા લાગે છે. એવું કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવું પણ પૂરતું લાગે છે. આ ઉપરાંત આવા ઘરોના લોકો નશો અને માંસાહારથી પણ દૂરી બનાવવા લાગે છે. નંબર 9, ધનની દેવી માતા લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ પસંદ છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે, માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે. આ ઉપરાંત માતા લક્ષ્મીને સફાઈમાં વપરાતું ઝાડુ પણ ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે સવારે જો ક્યાંક જતી વખતે તમને કોઈ ઘરની બહાર ઝાડુ મારતું દેખાય તો આ ખૂબ જ શુભ સંકેત છે. નંબર 10, શંખનો અવાજ શુભ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ પ્રસંગે થતી પૂજાપાઠમાં શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી તમને શંખનો અવાજ સંભળાય તો આ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સંભળાવો એ તમારા ઘરમાં માતા લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. નંબર 11, જો તમને સતત 3 દિવસ સુધી ઘરમાંથી બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજી લો કે ભગવાને તમારી સાંભળી લીધી છે. તમારી ટૂંક સમયમાં કોઈ મોટી મનોકામના પૂર્ણ થવાની છે. નીલકંઠ પક્ષીનું દેખાવું મહાદેવની કૃપાનો ઈશારો છે. જો તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે કે કોઈ દિવસે સફેદ ગાય તમારા ઘરની સામે આવીને પોતાના વાહરડાને દૂધ પીવડાવે તો આ દેવી દેવતાઓની તમારા પર કૃપા થવાનો સ્પષ્ટ ઈશારો છે. આ દર્શાવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન તમારા બધા કષ્ટો અને ખરાબ દિવસોનો અંત લાવવાના છે. નંબર 12, જો ઘરના મુખ્ય દ્વારની આસપાસ ચકલી નેસ્ટ બનાવે તો આ ખૂબ જ શુભ સંકેત છે. આ એ વાતનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. ચકલી અને તેના બચ્ચાને ભૂલથી પણ ન સતાવો, બલકે તેમના માટે દાણા પાણી રાખો. જો પૂજા કરતી વખતે તમે એટલા ભાવવિભોર થઈ જાઓ કે તમારી આંખોમાંથી આંસુ નીકળવા લાગે તો આ એ વાતનો સંકેત છે કે ઈશ્વરે તમારા મનની પોકાર સાંભળી લીધી છે. નંબર 13, જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર જાઓ તો ક્યાંક તમને વાંદરાઓનું ટોળું દેખાય તો આ પણ દર્શાવે છે કે તમારી પૂજા સિદ્ધ થવાની છે. તમારા પર ભગવાન મહેરબાન છે. કોશિશ કરો કે તે વાંદરાઓને ભોજન આપો. જો તમારા ઘરમાં બિના કોઈ અગરબત્તી, રૂમ સ્પ્રે કે આર્ટિફિશિયલ ફ્રેગ્રન્સના ઉપયોગ વગર પણ ઘરમાં સુગંધ અને તાજગીનો અનુભવ થાય તો સમજી લો કે તમારા પર ઈશ્વરની કૃપા છે અને ટૂંક સમયમાં તમારા દિવસો ફરી જવાના છે. નંબર 14, પૂજા દરમિયાન ઘરમાં કોઈ અતિથિનું આગમન પણ ભગવાનની કૃપાનો સંકેત છે.
જો અતિથિ કોઈ ભેટ લઈને આવે તો આ સ્પષ્ટ ઈશારો છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. જો પૂજા દરમિયાન પ્રગટાવેલા દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે તો સમજી લો કે તમારી પૂજા સિદ્ધ થવાની છે અને ઈશ્વરની કૃપાથી તમારા દુઃખભર્યા દિવસો ટૂંક સમયમાં દૂર થવાના છે. જો વારંવાર તમારી ઊંઘ સવારે 3 વાગ્યાથી 5:30 વાગ્યાની વચ્ચે, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ખુલે, તો આ પણ ઈશ્વરનો સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે. નંબર 15. જે વ્યક્તિની ઊંઘ અચાનક વારંવાર રાત્રે 3 વાગ્યા પછી ખુલે છે તો આને સામાન્ય બાબત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે, જે તમને ઘણું બધું કહેવા માગે છે. આવું વારંવાર 3 વાગ્યા પછી ઉઠવું સફળતાનો સંકેત છે. રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસે માંગેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી. ઈશ્વર તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. નંબર 16. જો તમને તમારા સપનામાં ઊંચા ઊંચા પર્વતો દેખાય અને ત્યાંથી વહેતું ઝરણું દેખાય અને આ પાણીને તમે પી લો તો નિશ્ચિત રૂપે તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. જો તમે તમારા શિક્ષણનો સાચો ઉપયોગ કરીને તેનાથી પરિવાર ચલાવી શકો છો તો આ ઈશ્વરીય કૃપાથી જ શક્ય છે. દુનિયામાં ઘણા એવા લોકો છે જે શિક્ષિત હોવા છતાં શિક્ષણનો સાચો ઉપયોગ નથી કરી શકતા. જે લોકોની સ્વાસ્થ્ય સારું રહે છે તેમના પર પણ પરમેશ્વરની વિશેષ કૃપા હોય છે. સ્વાસ્થ્ય ખરાબ થવાથી માત્ર તમારા શરીર પર જ અસર નથી પડતી, બલકે ઘણું આર્થિક નુકસાન પણ થાય છે. તેથી નિરોગી શરીર પ્રાપ્ત કરનારા લોકોએ પોતાને ભાગ્યશાળી માનવું જોઈએ. જો તમને જીવનમાં સુયોગ્ય જીવનસાથી મળ્યો હોય તો આ પણ પરમેશ્વરની કૃપાથી જ શક્ય છે. એક સારો જીવનસાથી તમારા આખા જીવનને ખુશહાલ બનાવી શકે છે, પરંતુ જો જીવનસાથી ખરાબ મળે તો આખું જીવન ઝઘડા અને ક્લેશમાં પસાર થાય છે. નંબર 17. જો કોઈ વ્યક્તિની સંતાન આજ્ઞાકારી હોય તો આ પણ પરમેશ્વરની જ કૃપા છે. નહીં તો આજના યુગમાં મોટાભાગના લોકો પોતાની સંતાનને કારણે જ દુઃખી છે. સાચા ખોટા વચ્ચે ભેદ કરવાની ક્ષમતા જે લોકો પાસે હોય છે તેમના પર તેમના ઈષ્ટદેવનો આશીર્વાદ હોય છે. ભગવાનના દર્શન સપનામાં કરનારા લોકો પર પણ દેવી દેવતાઓની કૃપા હોય છે. નહીં તો પરમેશ્વરને જોવું દરેક માટે શક્ય નથી.
જે વ્યક્તિના ક્રોધ પર કાબુ હોય, જેનું મન શાંત રહે, જે દરેક પરિસ્થિતિમાં સામાન્ય રહીને નિપટવું જાણે, આવા લોકો પર ઈશ્વરનો હાથ હોય છે, ત્યારે જ આ શક્ય બને છે. નંબર 18. ભગવાન આપણને પોતાના વાસ્તવિક રૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેમને ભગવાનના તુલ્ય માનવામાં આવે છે. આમાં માતા પિતા, ગુરુ કે બ્રાહ્મણ હોય છે. આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશે તો આ ખૂબ શુભ માનવામાં આવે છે. તમારે તેમને ઘરમાંથી ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમામાંથી કોઈ ફૂલ કે માળા તમારી પાસે ખરી પડે તો આ ખૂબ જ શુભ સંકેત છે. આથી ખબર પડે છે કે ભગવાનની કૃપા તમારા પર બની રહી છે અને તમારી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. આ બધી માહિતી લોકોની રુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો કોઈ દાવો નથી કરતા. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.